Morbi જિલ્લામાં નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી અને ક્લાર્કની પડતર માંગણીઓ નહીં સંતોષાતા 187 અધિકારીઓ માસ સીએલ પર ઉતર્યા છે. રાજ્ય મહેસૂલી કર્મચારી મંડળ દ્વારા પડતર માંગણીઓ સરકારે ધ્યાને લીધેલ નથી, જેથી કરીને માસ સીએલનો આદેશ કર્યો હતો. જેથી મોરબી જિલ્લામાં અધિકારીઓ દ્વારા માસ સીએલ મૂકવામાં આવેલ છે. જેથી કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી અને મામલતદાર કચેરીમાં અધિકારીઓ કામ ઉપર ન હોવાથી ગામડેથી આવતા અરજદારોને હેરાન થવું પડ્યું હતું.
જી, ગુજરાત રાજ્ય મહેસૂલી કર્મચારી મહામંડળના આદેશ અનુસાર અમારે ઉત્તરોત્તર કાળી પટ્ટી ધારણ કરવી અને માસ સીએલનો આવેદન આપી તથા આગળ કલેક્ટરશ્રી અને વિભાગમાં જાણ કરેલ હતી. તેના અનુસંધાને આજ રોજ 30/4/2025ના રોજ અમે મોરબી જિલ્લા મહેસૂલી કર્મચારીના મંડળ આખું માસ સીએલ ઉપર અમે ઉતરેલ છે અને અમારી વિવિધ માગણીઓ હતી એ તબક્કાવાર અમે આવેદનમાં તથા વિભાગમાં પહોંચાડેલ છે. અમારી મુખ્યત્વે માગણીઓમાં પહેલું તો 2012ની સીધી ભરતીના નાયબ મામલતદારની સિનિયોરિટી છે, એ ઘણા વર્ષોથી પાત્રતા ધરાવે છે છતાં બની નથી, તો એ સિનિયોરિટી બનાવવી. પછી જે ઓર્ડર હમણાં થયા નાયબ મામલતદારના અને ક્લાર્કના, એવી જ રીતના રેવન્યુ તલાટીના ક્લાર્કના નાયબ મામલતદારના ઓર્ડર કરવા. પછી છે પ્રમોશન પાત્ર કર્મચારી 2015ના ક્લાર્કને પ્રમોશન આવે છે તો તેમને પ્રમોશન આપવું. પછી રેવન્યુ તલાટી મિત્રો છે જે હમણાં પ્રી સર્વિસ ઘણા ટાઈમથી લેવાની છે છતાં એમનું રિઝલ્ટ નથી આવ્યું, એના કારણે એમની એલઆરક્યુ લેટ થઈ છે. તો અમારી એવી માગણી છે કે રેવન્યુ તલાટીશ્રીનું પ્રી સર્વિસનું રિઝલ્ટ જલ્દી આપવું, તેમની એલઆરક્યુની પરીક્ષા ગોઠવવી. અને મુખ્યત્વે માગણીમાં હું જો કહું તો ફીડબેકના આધારે હમણાં સરકારશ્રીએ છેલ્લા હુકમમાં ફીડબેકના આધારે ફક્ત અને ફક્ત કર્મચારીને સાંભળ્યા વગર જે હુકમો કરેલ છે, તો અમારી એવી માગણી સરકારશ્રીને વિનંતી છે અને કે એ ફીડબેકના આધારે નહીં, કર્મચારીને પોતાનો પક્ષ રાખવા દે અને પછી એવી બદલી કરે એવી અમારી લાગણી અને માગણી છે. આખા જિલ્લામાં ગણીએ તો આપણે નાયબ મામલતદાર, ક્લાર્ક અને રેવન્યુ તલાટી, એમાં નાયબ મામલતદાર આપણે 97 છે, ક્લાર્ક રહ્યા એ 35 જણા છે અને રેવન્યુ તલાટી શ્રી 55 જણા છે. એ સમગ્ર માસ સીએલ ઉપર આજ ઉતરેલ છે.
મહેસૂલી કર્મચારી મંડળો પોતપોતાની વિવિધ માંગણીઓને લઈ અને આજરોજ માસ સીએલ ઉપર છે, જેના લીધે નાયબ મામલતદાર, કારકુન અને મહેસૂલી તલાટી જેવા કર્મચારીઓ આજે કચેરીમાં હાજર નથી. તો એની માન્ય કલેક્ટર સાહેબ અને માન્ય આરએસસી સાહેબની માર્ગદર્શન અન્વયે એની સૂચના મુજબ વૈકલ્પિક વ્યવસ્થાઓ કમ્પ્યુટર ઓપરેટરો અને અન્ય કર્મચારીઓ વડે કરેલી છે. તો હાલમાં બધી જ જે સેવાકીય કામગીરી છે હાલમાં ચાલુ છે અલગ અલગ બધી કચેરીઓમાં. અને અરજદારશ્રીઓને વહીવટીતંત્ર વતી વિનંતી છે કે આપ આપની સેવાનો લાભ મેળવી શકો છો અને કોઈ જગ્યાએ આપને કોઈ અવરોધ હોય અથવા કોઈ મુશ્કેલી મળતી હોય તો આપ હાજર અધિકારીશ્રીઓનો કોન્ટેક્ટ પણ કરી શકો છો.